નમસ્કાર, NIVA MEDICAL YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં પ્રસુતિ પછીની સંભાળ, એટલે કે પ્રસુતિ એટલે કે ડિલિવરી પછી જે પણ સ્ત્રીની સંભાળ લેવામાં આવે છે અથવા તો બાળકની સંભાળ છે તેના વિશે માહિતી મેળવશું. સુરક્ષિત માતૃત્વ એટલે પૂરતો ખોરાક, લોથ વતોની ગોળીઓ, ધનુરની રસી અને દવાખાનામાં સુવાવડ. પૂરતો ખોરાક લેવો, લોથ વત્વની ગોળીઓ લેવી જમ્યા પછી, ધનુરની રસી. ધનુરની રસી કયા સમયમાં આપવાની, એટલે કે જ્યારે આપણે જાણ જાણ થઈ હોય કે સગર્ભાની ત્યારે અને તેના પછી ચાર અઠવાડિયા પછી ધનુરની રસી લેવાની હોય. દવાખાનામાં સુવાવડ ને રસીકરણનો સંપૂર્ણ વિડીયો ટૂંક સમયમાં આપણી NIVA MEDICAL YouTube channel દ્વારા સરળ ગુજરાતી ભાષામાં સમજૂતી દ્વારા મૂકવામાં આવશે. પ્રસુતિ પછીની સંભાળ લાગુ પડતી બાબત ઉપર રાઈટની કરો. તો પ્રસુતિના પ્રકાર: સામાન્ય એટલે કે નોર્મલ પ્રસુતિ હોય તો તે સાધનો દ્વારા એટલે વેક્યુમ દ્વારા, એટલે કે વેક્યુમ મશીનનો યુઝ કરી અને બાળકને બહાર લેવામાં આવે તે. સિઝેરિયન, સિઝેરિયન એટલે કે આપણે જનરલી વાત કરતા હોય કે બાળકને ઉપરથી લેવામાં આવ્યું, એટલે કે એક ચેકો મારવામાં આવે અથવા તો કટ મૂકી ને જે બાળકની ડિલિવરી કરાવવામાં આવે તેને સિઝેરિયન ડિલિવરી કહેવાય. ગર્ભપાત, બરાબર, ગર્ભપાત બાળકનું થયું હોય તો તે પૂરા મહિને, અધૂરા મહિને, પ્રસુતિની તારીખે, એટલે કે પૂરા મહિને નવ મહિના કમ્પ્લીટ હોય ને પ્રસુતિ થઈ, અધૂરા મહિને અથવા તો પ્રસુતિની તારીખે જ પ્રસુતિ થઈ, તે તમામ વિગત દર્શાવવાની. જીવિત જન્મ, મૃત જન્મ અને પ્રસુતિનું સ્થળ, એટલે બાળક છે એ જીવિત જન્મ થયો છે અથવા તો મૃત જન્મ થયો તે અને પ્રસુતિનું સ્થળ. જો સંસ્થાકીય સુવાવડ હોય તો પ્રસુતિ પછીનું રોકાણ, પછી સંસ્થાકીય સુવાવડ હોય તો તે પ્રસુતિ પછીનું રોકાણ છે એ કેટલા દિવસનું છે તે અથવા તો કેટલી કલાક રોકાણા તે. કોમ્પ્લિકેશન જો કોઈ હોય તો જણાવો, એટલે કંઈ પણ કોમ્પ્લિકેશન જણાય તો તે જણાવવાની. શિશુની જાતિ બાબો છે કે બેબી, જન્મ પછી તરત જ શિશુને રડ્યું હા કે ના, એટલે જન્મ પછી બાળક સીધું રડ્યું કે નહીં તે, ને શિશુનું વજન ને કિલો અને ગ્રામમાં.
શિશુનું વજન અઢી કિલા ઉપર જ હોય તે આપણે સામાન્ય કહી શકીએ. બાળકના જન્મ પછી સ્તનપાન કલાકમાં શરૂ કરવામાં આવ્યું છે, એટલે બાળકનો જન્મ થયો તે પછી તેને સ્તનપાન ક્યારે શરૂ કરવામાં આવ્યું છે તે કલાક પછી, બે કલાક પછી તે વિગત. લોહ તત્વની ગોળી રોજ એક ઓછામાં ઓછી છ મહિના સુધી અને કેલ્શિયમની ગોળી રોજ બે ઓછામાં ઓછી રોજ છ મહિના સુધી, એટલે કે લોહ તત્વની ઓછામાં ઓછી એક ગોળી છ મહિના સુધી લેવાની અને કેલ્શિયમની બે ગોળી ઓછામાં ઓછી છ મહિના સુધી લેવાની. પ્રસૂતિ અને પ્રસૂતિ પછીની સંભાળ, પહેલો દિવસ, ત્રીજો દિવસ, સાતમો દિવસ અને છઠ્ઠું અઠવાડિયું. કોમ્પ્લિકેશન કંઈ જણાય તો તે, ફિકાસ જણાય તો તે, નાડીના ધબકારા, બીપીનું જે પણ દર છે તે, શરીરનું તાપમાન છે તે, સ્તનની સ્થિતિ છે તે, ડીટી ચીરા સામાન્ય છે કે તે, ગર્ભાશયની સ્થિતિ સ્થાપકતા છે કે નથી તે, ને લોહી પડવું વધુ સામાન્ય લોહી પડે છે તો વધુ કે સામાન્ય તે, પ્રવાહી લોચિયા તંદુરસ્ત ગંધ મારતું, પ્રવાહી કંઈ પડતું હોય ગંધ મારે છે તંદુરસ્ત છે તે. પછી એપિસિયોટોમી એટલે તંદુરસ્ત કે ચેપી એમ, એટલે કે જે ડિલિવરી પછી એપિયો એપિઝિયોટોમી કરેલ છે તે છે તેની સ્થિતિ છે એ તંદુરસ્ત છે કે તેમાં ચેપ ઇન્ફેક્શન દેખાય છે તે બાબત દર્શાવવાની. કુટુંબ નિયોજિત પરામર્શ અને અન્ય કોમ્પ્લિકેશન કંઈ જાણવામાં આવે તો લોહ તત્વની ગોળી માસ એક, માસ બે, માસ ત્રણ, માસ ચાર, માસ પાંચ ને માસ છ આપેલ ગોળી અને ગણાવેલ ગોળી, કેટલી ગોળી આપેલ છે તે અને જે કેટલી ગોળી તેને લીધેલ છે એટલે ગળાવેલ છે તેની માત્રા દર્શાવવાની. કેલ્શિયમની ગોળી છે તેમાંય સેમ કે કેટલી આપણે જથ્થો એને આપ્યો છે ને તે કેટલી તેની ગળાવી છે. નવજાત શિશુની તપાસ, નવજાત શિશુ છે તેમાં તપાસ પહેલો દિવસ, ત્રીજો દિવસ, સાતમો દિવસ અને છઠ્ઠું અઠવાડિયું, એટલા દિવસ તો જરૂરી તપાસ કરવી જોઈએ. અને જો કંઈ એવા જોખમના ચિહ્નો માતા કે બાળકમાં દેખાય તો ત્યારે પણ આપણે આરોગ્ય કેન્દ્રએ સારવાર લેવા કે ફોલોઅપ લેવા માટે જવું જોઈએ. નવજાત શિશુનું વજન, ભાઈ પેશાબ થયો કે નહીં, સંડાસ થયું કે નહીં, ઝાડા છે કે નહીં, ઉલટી, આંચકી, કોઈ પ્રવૃત્તિ એટલે કે કઈ હલનચલન કે એક્ટિવિટી જે કરે છે એ કેવી કરે તે, અને ચૂસવાનું સારું કે ખરાબ, ને શ્વાસોશ્વાસ શ્વાસોશ્વાસનો રેગ્યુલર સામાન્ય લે છે કે કંઈક શ્વાસ લેવામાં તકલીફ પડે છે તે વિગત. શ્વાસ લેતી વખતે છાતી અંદર જાય છે કે નહીં, શ્વાસ જ્યારે બાળક લે છે ત્યારે છાતી અંદરના ભાગમાં જાય છે કે નહીં. પછી શરીરનું તાપમાન, કંઈ કમરો છે કે નહીં તે, ગર્ભનાળની એટલે ડૂટી જાય છે તેની સ્થિતિ, એટલે ગર્ભનાળની સ્થિતિ શું છે તે, ચેપ કે લાગ્યો નથી કે સામાન્ય છે તે, પરુવાળી ફોડલી છે કે નથી તે, અને અન્ય કંઈ કોમ્પ્લિકેશન કે મુશ્કેલી દેખાય તો તે. જો બાળકનું વજન બે પોઈન્ટ પાંચ કિલો કરતાં ઓછું હોય તો સ્ત્રી આરોગ્ય કાર્યકરનો સંપર્ક કરો અને સ્તનપાન ચાલુ રાખો. કાંગારૂ મધર કેર વિશે જાણો. એટલે કે જો બાળક છે તેનું વજન છે બે પોઈન્ટ પાંચ એટલે અઢી કિલોથી ઓછું હોય તો તેને આરોગ્ય જે કાર્યકર છે તેની આપણે કોન્ટેક કરવો જોઈએ, તેની મુલાકાત લેવી પડે લેવી જોઈએ બંને. અને સંસ્થાકીય હોય તો તો મુલાકાત લીધેલ જ હોય. અને સ્તનપાન છે જે તે ચાલુ રાખવું જોઈએ અને કાંગારૂ મધર કેર છે તેના વિશે પણ માહિતી મેળવી જોઈએ જોઈએ એટલે કે બાળક છે એને કાંગારા મધર કેરમાં કઈ રીતે હોય કે બાળક છે એને છાતીએ વળગાડીને રાખવાનું હોય, જે કાંગારૂ મધર કેર છે એ માતા સિવાય પણ બરાબર બેબી કે બાબો છે તેના પપ્પા અથવા તો રિલેટિવ છે કે અથવા તો આરોગ્ય કાર્યકર છે તે પણ આપી શકે છે. પ્રસૂતિ બાદ ત્રીજો, સાતમો અને બેતાલીસમાં દિવસે માતા અને બાળકની તપાસ તેઓને જોખમમાંથી બચાવી શકે છે. પ્રસૂતિ પછીની સંભાળ. તો જન્મના ચોવીસ કલાકની અંદર બાળક અને માતાની તપાસ આરોગ્ય કાર્યકર, આંગણવાડી કાર્યકર અને ડોક્ટર પાસે કરાવવી જરૂરી છે. જન્મના ચોવીસ કલાકની અંદર બાળક અને માતાની માતા છે તેની તપાસ છે એ આંગણવાડી કાર્યકર અને ડોક્ટર અથવા તો આરોગ્ય કાર્યકર પાસે એની તપાસ કરાવવી જરૂરી છે. પ્રસૂતિ બાદ તુરંત જ કુટુંબ નિયોજક અસરકારક પીપીઆઈ યુસીડી અંગે સલાહ આપવી. એટલે કે પ્રસૂતિ બાદ છે બરાબર કુટુંબ નિયોજકની અસરકારકતા વિશે માહિતી આપણે પ્રદાન કરવાની. આકડી મુકાવેલ છે કે નહીં કેમ તેની વિગત લખવાની. મુકાવેલ હોય તો હા, નકર ના. જો હા તો મુકાવેલ આકડીનો સમય અને તારીખ દર્શાવવાની.
નીચે દર્શાવેલ જોખમમાં કોઈ પણ ચિહ્ન જોવા મળે તો માતાને તરત નજીકના આરોગ્ય કેન્દ્ર પર લઈ જવા. હવે જે પણ જોખમ છે એમાંથી કોઈ પણ જોખમ દેખાવામાં માતામાં જોવા મળે છે તો તેને તરત જ આરોગ્ય કેન્દ્ર પર લઈ જવા. અતિ રક્તસ્રાવ એટલે કે વધારે લોહી પડવું, તાવ સાથે પીળું ગંધાતું પ્રવાહી પડવું એટલે તાવ આવવું અને તાવ સાથે સાથે પીળું ગંધાતું પ્રવાહી પડવું. સારવાર, સલાહ અને ફોલોઅપ અને રેફરલ તેની વિગત દર્શાવવાની. સારવાર છે, બરાબર, સલાહ સૂચન વગેરે. કુટુંબ નિયોજન અસરકારકથી પદ્ધતિઓ એટલે કે આ બધી પદ્ધતિ જ છે કુટુંબ નિયોજનની, જેમાં ગર્ભ નિરોધક ઇન્જેક્શન છે તે, પછી આઈયુસીડી એટલે કે જે આંકડી મૂકીએ તે, બરાબર, નિરોધ છે તે, ગર્ભ નિરોધક ગોળીઓ છે, સ્ત્રી વર્ધીકરણ અને પુરુષ નસબંધી, જે બધી કુટુંબ નિયોજક અસરકારક પદ્ધતિઓ છે તેની પણ માહિતી આપવી જોઈએ. ત્રણ વર્ષથી વયનું ગર્ભધાન માતા અને બાળક બંનેના આરોગ્ય માટે હાનિકારક છે. એટલે કે બે બાળક વચ્ચે ઓછામાં ઓછો ત્રણ વર્ષનો સમય રાખવો, જે બાળક અને માતા બંને માટે સારું છે. ને પ્રસૂતિ બાદ ત્રીજા, સાતમા અને બેતાલીસમા દિવસે માતા અને બાળકની તપાસ તેઓના જોખમમાંથી બચાવી શકે છે. એટલે કે જે સમયસર માતા અને બાળક છે તેની આરોગ્ય તપાસ કરાવતું રહેવું જોઈએ. પ્રસૂતિ પછીની સંભાળ વિશે આજે આ વિડીયોમાં આપણે સંપૂર્ણ માહિતી મેળવી છે કે માતા છે અને કેવા કેવા જોખમી ચિહ્નો જોવા મળે છે અને શું શું આપણે સંભાળ લેવી જોઈએ ને કઈ કઈ વિગત જે છે તે જાણવાની જરૂરિયાત છે. તો આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય જય ગરવી ગુજરાત.